સમાચારો તરફ આગળ વાત કરીએ. વલસાડ જિલ્લા સહિત દમણમાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડના ઉમરગામ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વરસાદના પગલે રસ્તા ઉપર પાણી ભરાયેલા પણ જોવા મળ્યા. સંઘ પ્રદેશ દમણમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લા સહિત સંઘ પ્રદેશ દમણમાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા કાળઝાળ ગરમીથી રાહત મળી છે. ચોમાસાની શરૂઆત થતાં જ સંઘ પ્રદેશ દમણમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. જાવેદ ખાન વધુ માહિતી આપી રહ્યા છે. જાવેદ, વરસાદને લઈ કેવી સ્થિતિ ત્યાં?
મહારાષ્ટ્ર બાદ હવે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે. હવામાન વિભાગે જે પ્રકારે આગાહી આપી તે પ્રકારે વલસાડ જિલ્લામાં વહેલી સવારે એટલે કે ઉમરગામ અને સંઘ પ્રદેશ દમણની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો કે ઉમરગામના કેટલાક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી પણ ભરાયેલા જોવા મળ્યા હતા. બીજી તરફ દમણમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. વિધિવત રીતે ચોમાસું મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં આગળ વધ્યું છે ત્યારે અસહ્ય ગરમીથી લોકોને ઠંડક મળી હતી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.